બધાય હાલો, થોડી વાર કંઈક ડાયરો કરીએ, હરિચર્ચા કરો, એકબીજારા સમાચાર જાણો લ્યો, કોણ કેથું છે. તો આવો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હવે તો શિયાળે રા દી થોડા જ રહ્યા હો ભાઈ. પ્રકાશ રાજપુરોહિત, જય માતાજી રી, જય માતાજી રી. પ્રકાશજી પુરોહિતજી, કવિરાજ, જય માતાજી, જય માતાજી પુરોહિતજી, આપને પાય લાગો, પાય નમો. મિત્રો, શિયાળો છે ને, એ સુખિયા માણસ હોય ને, એના માટે શિયાળો સારો. આપણે મેં આ પ્રભુ પરમાર, જય માતાજી. વચમાં એક ફોન આવી ગયો, રિંગ આવી હશે, પણ હવે હું લાંબો સમજો નહીં, નકા તને એ લાઈવમાં પાછો એરોપ્લેન મોડમાં રાખો તોય મેળ નથી આવતો, તો પછી લાઈવ તમે થાય નથી શકતા. તો મિત્રો, ચતરારામજી, જય માતાજી રી, જય માતાજી રી. શિયાળો છે ને, શિયાળો સુખિયા એકદમ માણસ હોય ને, કોઈ હારું શિયાળો સારો. કોઈ કવિએ કીધો છે કે શિયાળો સુભાગીયો, શિયાળો સુભાગીયો, શિયાળો સુભાગીયો, દોરો દોજકીયો. દોજકી એટલે જે માલધારી હોય, ખેતરોમાં કામ કરતા હોય, એના માટે દોરો. બાકી સભાગી જે માણસ હોય, ભાગશાળી માણસ હોય, એના માટે તો શિયાળો તો ભાઈ એક અમૂલ્ય છે. આપણા વડવા ડોકરા હતા ને, અમે તેને હોંધણો કહેતા, હોંધણો હોંધતા, એમાં ગુંદ, ટોપરા, ઘી, પછી ગોળ કે બીજી કોઈ અજમાન એવી બે વસ્તુઓ બધી એનો હોંધણો કરતા. કોઈ કાજુ બદામ નાખતા હશે ભાગશાળી, ને પછી એ શિયાળેમાં ખાય. એટલે સુખિયા માણસ હારું શિયાળો અમૂલ્ય છે ભાઈ. શિયાળો સૌભાગ્યો, દોરો દોજકિયો. હવે શિયાળાના દી થોડા રહ્યા છે, તો આપ સૌ આનંદ કરતા હશો, મોજ કરતા હશો. ડીસી પરમાર સાહેબ, જય સિયારામ, જય માતાજી રી, જય માતાજી રી. પરમાર સાહેબ, આપ તો હજી નર્મદા કિનારે ગુરુ આશ્રમમાં હશો જ, કારણ કે આવવાનો ટાઈમ હજી મોડો છે, મને ખ્યાલ છે. અમારા વતી માં નર્મદાને પ્રણામ કરજો. નર્મદે હર, નર્મદે હર. ભાઈ, અમે તો વિડિયા જો નર્મદાની કોઈ પરિક્રમા કરતા હોય તેથી હું મગજમાં વાત નીકળી ગઈ કે નર્મદાનો ઉદ્ગમ સ્થાન કયો છે. પણ પછી અમારે એક આલ રબારી છે દેહાઈ, બલદેવભાઈ મલુપુર. બલદેવભાઈ પાછો કોમેન્ટમાં લખ્યો કે મામા, એ અમરકંટકથી નીકળે છે. આહિર ભીખુભાઈ, જય માતાજી. ખીમા રાધુ, જય માતાજી, રાધે રાધે. નાગાર્જુન ગઢવી, જય માતાજી. ડીસી પરમાર સાહેબ, જરૂર જરૂર, હર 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 મહાદેવ, નર્મદે હર. દેવસિંહ રાજપૂત, જય માતાજી રી કવિરાજ, જય માતાજી દેવસિંહજી આપને પણ. તો મિત્રો, ખરેખર હા, ડીસી પરમાર સાહેબ, અમરકંટક કીધું હતું ને કવિરાજ, તમે કીધું હતું સાહેબ, પણ મને યાદ નહોતો આવ્યો. એક તમે કીધો ને એક મને બળદેવભાઈએ કીધો કે અમરકંટકથી નીકળે. એટલે ખરેખર તો જો અમુક કવિએ કીધો ને, એ દીકરો મેળ નથી પડતો. અમુક માં કવિ કે અજગર કરે ને ચાકરી, પંછી કરે ને કામ, હે એને કે ભગવાન દે, પણ આપણે તો મનુષ્ય છે ને આપણે કરવો તો પડે. કવિ જે કહી રહ્યા એમ નથી હાલતો. હા, લક્ષ્મણભાઈ ભરવાડ, જય માતાજી, જય માતાજી. એક કવિએ કીધો છે મિત્રો, એક કજગર આવે, કજગર એક નાનો જીવડો આવે. હરજીભાઈ રાજપૂત, જય માતાજી. કવિરાજ રાજપૂત, હરજી વાલાજી ગેળા, વાવ થરાદ જિલ્લાથી. ભાઈ, આપને રામ રામ, જય માતાજી. અને આપ તો બહુ પવિત્ર જગ્યા, ગેળાવાળા હનુમાન દર્શન તો મેં નથી કર્યા, પણ દાદાની ઈચ્છા થશે તો એક દી આવવો છે. દેવસિંહ રાજપૂત કોલ, આ કરશું કરશું. હવે એ દુહો એવો છે, મિસ કાઠિયાન ક્વીન, કયું ગામ દાદા તમારું? બેનના કોક મિસ, કોક દીકરીનો છે આઈડી. એટલે મારું ગામ તો બેન કચ્છમાં છે, લખપત તાલુકામાં નારાયણ સરોવરની બાજુમાં છે. આપનું કયું ગામ છે? ખરેખર આપ બેન જ છો ને? આ મિસ કાઠિયાની એવું કંઈક આઈડી છે. હા, ઓકે દાદા, સારું સારું બેન, આશીર્વાદ હો, આશીર્વાદ બાપલા. એટલે એ દુહો છે કે એક કજગર નામનું એક જીવડું આવે. તમે બધે બાળપણમાં જોયો છે, અત્યારે જુઓ, પણ બાળપણમાં આપણને આનંદ આવે. હા દાદા, અમે રાજકોટથી છો એમ ને? ભલે બેન, બેન આશીર્વાદ હો. દેવસિંહ રાજપૂત, દેવસિંહને કોમેન્ટ કરતા નહીં આવડતી એવું છે? કાંઈ નહીં, કોમેન્ટ કરતા ના આવડતી હોય તો એ જોવે તો છે મને, એમને આનંદ તો આવે છે, અમે સાથે જોડાયેલા તો છો, તો આપે કોમેન્ટ કોકે કરી દીધી એમ છે ને. અમે હમણાં શીખ્યા ને, અમને કાંઈ નથી આવડતું ભાઈ, અમે કાંઈ એટલા બધા ભણેલ નથી. એટલે વાત હું કરતો તો કજગર એક જીવડો આવે, કજગર. હવે આપે ઓળખતા હશો જીવડાને, પણ બીજે નામે બોલાવતા હશો. કજગર એટલે આપણે હાલ્યા જાઓ રસ્તેમાં કે કોઈ ઝાડ નીચે નાના ચારાની જેવા ખાડા પડેલો હોય, તમને ખ્યાલ હોય તો. આપણે નાનકા હતા ને તેથી રમતા એમાં, અમે તો વળી એને ભોંકણીઓ કહેતા. આ ભીખુભાઈ, જય માતાજી, જય માતાજી. હા, દેવરાજસિંહ, જય માતાજી. દેવરાજસિંહના આશીર્વાદ, દેવીરાજસિંહ આશીર્વાદ, આશીર્વાદ, જય માતાજી. હવે નાનો ખાડો કરીને રે. એસ કે વાસાણી, જય માતાજી, જય માતાજી. અને ખાડામાં જે જીવડું પડે, ખાડો હોય ને, ખાડામાં કોઈક પડી જાય, કીડી છે, મકોડી છે કે બીજું કોઈ માખી છે, એ જ એનો ખોરાક. એ ખાડામાં પડ્યો પડ્યો જ ખાય, એને ક્યાં બહાર નીકળવાનો જ ન હોય.
પૃથ્વીરાજસિંહ, જય માતાજી. આનંદમાં છો આપ, મજામાં છો? જીતુદાન પીરદાન ગઢવી, જય માતાજી. જમાઈરાજ, તમને ફોન હું કરતો નથી, બીયા તો હવે પછી મેં તો સમાચાર લ્યો. પૃથ્વીરાજસિંહ, જય માતાજી. કેમ છો કાકા સાહેબ? આનંદ છે, આનંદ. દેવરાજસિંહ, આનંદ છે બાબલા. એટલે પછી ઉમાંથી એક અજગર નીકળ્યો, અજગર. આ કજગરના જે ખાડો હતો, ખાડામાં કજગર બેઠો હોય ને, એના કનથી નીકળ્યો. કવિએ પછી આનો એક દુહો જ કહેવાય આમ તો. અજગર પૂછે કજગરકુ તું ક્યા કરત હૈ કામ? આ ખાડામાં જ બેઠો, તું કાંઈ ધંધો બીજો કરે છે કે નહીં? અને ધંધો નથી કરતો તો પછી ખાય શું? અજગર પૂછે કજગરકુ તું ક્યા કરત હૈ કામ? અંદર બેઠા બેઠા કજગરે જવાબ દીધો. હા, દેવરાજસિંહ, કયું ગામ કાકા? ગામ મારું, મારા ગામનું નામ કપુરાસી છે, લખપત તાલુકામાં આવેલું છે. પ્રવીણભાઈ કલોત્રા, જય માતાજી. હા, જય માતાજી. વિપુલભાઈ ચૌહાણ, વિપુલભાઈ ચૌધરી, જય માતાજી. દેવરાજ પટેલ, સરલ તાલુકો ધાનેરાથી, જય માતાજી દેવરાજભાઈ, જય માતાજી. દર્શન જાની, જય ગૌ માતા, જય ગૌ માતા. દેવરાજસિંહ, ઓહો સરસ, જય માતાજી. ચુડાસમા હરપાલસિંહ સુરેન્દ્રનગરથી, જય માતાજી બાપુ, જય માતાજી, જય માતાજી. ચુડાસમા, એની વાતો ક્યારેક કરશું. ચુડાસમા એ જાતિમાં અમુક ખૂબીઓ પડી છે, ક્યારેક કરશું વાતો આપણે. ધીરુભાઈ ચૌહાણ, જય માતાજી. એટલે અજગર પૂછે કજગરકુ તું ક્યા કરત હૈ કામ? દશરથજી વગાયા, જય માતાજી. એ મોજમાં, આપણા ગામમાં સુખ શાંતિ, સુખ શાંતિ છે સાહેબ. દશરથભાઈ, સુખ શાંતિ, એકદમ મોજ છે, આનંદ છે. આપની ગામ પ્રત્યેની લાગણી છે ને ભાઈ, હે? હવે એ તો ગામરે પ્રત્યેની લાગણી વર્ણન કરવારા માણસો પાસે શબ્દ નથી હોતા. અને આ શબ્દો એમ તમારે વર્ણન કરવો કેવી રીતે? પણ અમુક ગામડે રહીને હું કવિતા વાંચો ને, તમે વાંચતા હશો. ગામડું છે, એ ગામડામાં જે ખૂબી છે એ શહેરોમાં નથી. આ પ્રવીણ કલોત્રા, જય માતાજી. લાલાજી ઠાકોર, જય માતાજી. ગઢવીબા, આજે મોડા પડ્યા અમે. હા, બરાબર, બરાબર છો. હોય ભાઈ, કામ હોય ને બાપલા. હા, કાંઈ બધા નવરા તો ન હોય ને, ક્યાં કામમાં હશો, કાંઈ વાંધો નહીં, હવે જોડાણા. એટલે આપણે વાત કરતા હતા અજગર ને કજગર રી. અજગર પુછે કજગરકુ તું ક્યા કરતે કામ? અને કજગરે જવાબ દીધો કે પડા રહેત હું રેત મેં, મુઝે રોજી દેતા રામ. એ એમ કે છે કે હું રેતીમાં પડ્યો, મને રોજી આપી દે. પણ આપણે સંસારી, સંસારમાં રહેવો તો પડે અરે મેળ પડે એમ નહીં, કાંક કરવો જોઈએ. પણ આ કવિએ કોકે લખ્યું છે તે આપણે. હા, દશરથભાઈ જય માતાજી, પ્રવીણભાઈ જય માતાજી, લાલાજી ઉમર રાણ જય માતાજી, જય માતાજી. તો આપ સૌ બધા <clears throat> મારા મિત્ર મંડળ બધા આનંદમાં હશો. આપણે તો હવે જો <clears throat> મારે તમે 1.5-2 વર્ષથી આપણે સોશિયલ મીડિયામાં છો, હીરાઈ લુગડા, હીરો ઓરડો નનકો, એમાં જ, કારણ કે અને હીરોય ફોન ભાઈ. તે આ તો બધે શું છે, કવિતાઓ કરવાવાળા કરી ગયા, કોઈ દુહા બનાવી ગયા, કોઈ કવિતા. મેં એક પહેલાં વીડિયો બનાવેલ છે, પણ આજે વળી થોડીક વાત કરું. એક સિંહ અને સુવરની કવિતા છે, એ મારે તમને સંભાળવી થોડીક. હવે કોઈ રાજારો કાફલો જતો હતો, એ કાફલામાં અમીર ઉમરાવ હતા, કવિઓ હતા, જ્યોતિષીઓ હતા, યોદ્ધાઓ હતા. અને આગળ ઘનઘોર વનસ્પતિમાં એક હુવર ને એક સિંહ, આ બે મરેલા પડ્યા. બે બાજુ બાજુમાં બેના મડદા પડ્યા. એટલે રાજાએ આજે સાથે હતા એમના અમીર ઉમરાવો બધાને પૂછ્યું કે ભાઈ, આ બે જીવ બાજુ બાજુમાં મરેલા પડ્યા, શું કારણથી હશે? પછી માણસોએ વર્ણન કર્યું કે મહારાજ, આ બેની વચ્ચે યુદ્ધ થયો હશે, એના પરિણામે આ બે વીરગતિને પ્રાપ્ત થયા. એટલે કે યુદ્ધ કેવું થયું હશે? પછી કવિએ વર્ણન કર્યું. એનો જરાક એક કવિત મને યાદ છે, થોડો આપને સંભળાવી દઉં. કવિ વર્ણન કર્યો, પણ કવિ આમાં એક બીજો ઈશારો કરી દીધો આ કવિતમાં કે અમે કવિઓ એવો નથી કે જે રૂપિયા આપે એની જ કવિતા કરતા હોં. અમને મોજ આવે. આ રામકુભાઈ વાળા જય માતાજી. રામકુભાઈ કહે છે, દેવીપુત્ર આનંદમાં છો? આનંદમાં છો, આનંદમાં. કાઠી સાહેબ, વાળા સાહેબ.
પણ મોજ આવે કવિને તો એ પશુની કવિતા કરી નાખે. એટલે પછી કવિએ આ એક કવિતા બનાવી, આપને સંભળાવું થોડીક. એ રાજસ્થાની ભાષામાં થોડીક છે, એને ડિંગળ પિંગળ જો ગણો તમે, કે કોઈ નીકળ્યો સિંહ સૈલાન કરવા કજુ, વજીજે જકો પરભાત વેળા, અને દોય માસી તણા વજીતા દીકરા, ભાખરા શિહોરા થયા ભેળા. કવિએ બેને પાછા માસીએ ગણ્યા. દોય માસી તણા વજીતા દીકરા, ભાખરા શિહોરા થયા ભેળા. અને 12 ગજ હટીને વરાહમુખ બોલ્યો, અરે તવીજે કઠે ઉગાર તોરો, હાત પેઢી તણો વેર મો હાંભર્યો, અજારા મારતલ આવ ઓરો. તઈ સિંહને ખબર પડી કે મને કોઈક પડકારે છે. સિંહે કીધું, દાવા તણી વાત તું હૈયાથી આણમાં, અને કાયર નથી જે અમે કળશો, નાહોરા બચારી આળ કરશો નહીં, મોથરા ખોદતલ ધૂળ મળશો. મોથ નામની એક વનસ્પતિ આવે છે, એ હુવર વધારે ખાય. મોથરા ખોદતલ ધૂળ મળશો. અને વાદરો વઢોચણ ફેર બોલ્યો વકર, અને મલક જાણે અસી રીસ મોરી, વાટ છોડીને રહે તું વેગળો, ને તો તરત કરાવું વલે તોરી. સિંહે કીધું, શેર બહાદુર નથી કાને તે સુણિયા, અને ભારથે હાથિયા કાંધ ભાંગે, કરે વો ઘાવને સોચ કાસો કરે, લડાઈમાં હટું તો દૂધ લાજે. અને કળો કરવા કજુ વઢ્યા બે કાટકી, નવેખંડ રાખવા અમર નામો, ભૂંડણી તણો કંથ મંડાણો ભારથે આ સિંહણી તણા ભરથાર હામો. કવિ કે યુદ્ધ કેવો જામ્યો? કડડ બડડ ખૂબ મચિયો કળો, અને લાખો મુખ જોગણી રક્ત લિયો, પટાધર થાપ વારાહ સિંહ પ્રાષ્ટી, અને વાઈ દાતરડી સિંહ ઢાળી દિયો. બેને એમ લાગ્યો કે હવે દુશ્મન જીવતો રહી જશે અને મારે ને મોતને હવે છેટું નથી, ત્યારે બે મરણિયા ઘા કર્યા. પટાધર થાપ વારાહ સિંહ પ્રાષ્ટી અને વાઈ દાતરડી સિંહ ઢાળી દિયો. કવિ કે આ યુદ્ધ જોયો કેણે? કે શંકરને રંભા જુએ વિમાને ચડી, મલક બાધેસર જંગ જામ્યો, પટાળો સિંહ વૈકુંઠ પધાર્યો અને પરાક્રમી શુવર કૈલાસ પ્રામ્યો, કોઈ નીકળ્યો સિંહ સૈલાન કરવા કજુ. આ ચતરારામજી, ચતરારામજી યાર, મને આમ કહો તમે, મને કહે છે ખમા ઘણી હુકમ, આપને પણ ઘણી ખમા. ચતરારામજી જય માતાજી, ચતરારામજી જય માતાજી, જય માતાજી.
બલજી ઠાકોર જય માતાજી. એટલે મિત્રો, એવો નથી કે કવિઓને કોઈ લાલચ હોય ત્યારે જ આવી કવિતા કરતા હોય. હવે આ બે પશુએ કવિને શું દીધો છે? દીધો છે કોઈ? કારણ કે બે પશુ છે. જાડેજા રાણુભા જય માતાજી, જય માતાજી. આશીર્વાદ બાપુ, આશીર્વાદ. ઘણા બધા મને કહેતા હોય કે તમે ગઢવીએ છે ને ચારણે, જેણે તમને કે રાજી કર્યા, પૈસા દીધા, એ કખના હતા એને તમે લાખના બનાયા, અને તમને જેણે ન દીધા એ લાખના હતા એને તમે કખના કરી નાખ્યા. લખ ને કખમાં સમજો ને, પણ ખરેખર એવો નથી હોતો. કવિની મોજ હોય છે, કવિને આનંદ આવે તો એ પછી પક્ષી હોય, પશુ હોય, ગમે તે હોય, કવિની આ મોજની વાતો છે. માનદાન ગઢવી જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો આવી બધી વાતો છે, કવિઓની મોજ છે. એટલે પશુ પક્ષીને પણ એકને વૈકુંઠમાં, હે, પરાક્રમી શૂર કૈલાસ પામ્યો, એકને વૈકુંઠમાં ને એકને કૈલાસમાં મોકલી દીધો. એટલે મિત્રો, કહે છે કે કવિઓને જ્યાં હારો દેખાય એની કવિતા કરાય, એના વખાણ કરાય. કોઈ શૂરવીર દેખાય એના વખાણ કરાય. અને જૂના વખતમાં કવિઓ એવો કર્યો છે, એટલે જ કહે છે, નામ રહંતા ઠાકરા નાણાં નહીં રહંત, કીર્તિ કેરા કોટડા ઈ તો પાડ્યા નહીં પડંત. આહિર ભીખુભાઈ જય માતાજી. વરજાંગભાઈ જય માતાજી, જય માતાજી, આશીર્વાદ. વરજાંગભાઈ આશીર્વાદ, જય માતાજી હો. તો જોડાઓ બધાય, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. થોડાક ચશ્મા બદલાયા છે હમણાં, તમને ખબર પડતી હશે. છે તો કોકરા, પણ વાંચવા ટાણે થોડાક. હા, વરજાંગભાઈ જય માતાજી. અલી હમઝા જય માતાજી, જય માતાજી. થોડો વાંચીએ, મેં આવતો નથી. અલી હમઝા જ લખેલ છે, જય માતાજી. તો મિત્રો, હવે ઘણી ગઈ થોડી રહી તેમે છિન છિન જાત. એ કોઈક રમવા માટે તરગાળા કે એવા કોઈક આવ્યા હતા. આપે બધે સાંભળેલ છે એ કથા.
એ ક્યારેક કરશું. એ રાજા, કુંવરી, કુંવર અને જે નાટક રમતા હતા એ ચારે માટે આ એક દુહો છે કે ઘણી ગઈ થોડી રહી, તેમાં છિન છિન જાત. જાડેજા રણુભા, ચારણ તાકત છે. આભાર, આભાર. હવે ખબર તો છે તમને, અમુકોને ખબર નથી, સમજ્યા? ઘણા એવા માણસો છે ને એને ખબર નથી. લાલાજી ઠાકોર, હા, મજા મજામાં ને? તો હવે જો કે ફોન તો આવતા હોય, પણ હવે મને આ ફોનની થોડીક માહિતી ઓછી છે, એટલે લગભગ ચાલુ વાતમાં ત્રણ ચાર વાર રિંગ વાગી છે, એટલે વિડીયો મારો કપાણો હશે લગભગ. પણ હવે જે થયું એ, બીજું તો કોઈ સમજતો છો નહીં આમાં. હરિ કાનાણી, જય માતાજી, જય માતાજી. તો વર્ષે તો વાગડ ભલો, કચ્છડો બારે માસ. અમે તો કચ્છડે એમ બેઠા છીએ અને હવે તો વરહે તો વાગડ ભલો વાળી વાત નીકળી ગઈ. માં નર્મદાના આગમન થયો ને વાગડમાં, એટલે વાગડને તો કાશ્મીર બનાવી નાખ્યો ભાઈ. અભિનંદન. હા, વળી પાછી રિંગ આવે છે ભાઈ. હા, દેવરાજભાઈ, દેવરાજ વાંચિયા ગઢવી, જય માતાજી. અભિનંદન સતનામી, मैं सोनितपुर डिस्ट्रिक्ट। अच्छा, वहाँ से हैं आप। आपको बहुत बहुत धन्यवाद। और आप कहाँ से हो भाई साहब? मैं तो गुजरात के कच्छ जिले से हूँ। आप कहाँ कहाँ से मुझे देख रहे हैं? आपको गुजराती समझ में आ जाता है जो मैं बोल रहा था? अच्छी बात है, अच्छी बात है। લાલાજી ઠાકોર, વાહ, અભિનંદન, વાહ. તો મિત્રો, આવી બધી વાતો છે. ઈશ્વરનો ભરોસો જોઈએ ને કાંક ઉદ્યમે કરવો પડે. કોઈ કવિએ કીધું ને, વિપત પડે ન વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. પણ હવે અમે તો એ ઉંમરથી થોડાક લેવલ ઊંચો આવ્યો, ઉદ્યમ તો હવે આપણાથી કાંઈ થાય એમ નથી. અભિનંદા સતનામી, नहीं जी, मेरे को आसामी, हिंदी और इंग्लिश आती है।
अच्छा, इतना ठीक है, इंग्लिश आती है, आसामी भी आती है, तो उड़िया भी आती होगी, हैं? ठीक है, धन्यवाद। आपको समझ कम आती है, फिर भी आप गुजराती में मुझे देख रहे हैं, इसके लिए आपका बड़ा आभारी हूँ, धन्यवाद। मुकेश भाई पटेल, नमस्ते, नमस्ते भाई, नमस्ते, नमस्ते। ચતરારામજી, જય માતાજી રી સા. મારે મોબાઈલમાં પાછા અમુક હોય એનો હિસાબ આવે, એમાં હાઈએસ્ટ કોમેન્ટર, એટલે જે કોમેન્ટ કરી એમાં હાઈએસ્ટ કોમેન્ટો કરી છે, એમાં અમારે ચતરારામ CR ચૌધરીનું નામ આવે. ડાભી રાજુભાઈ, જય માતાજી. મુકેશભાઈ પટેલ, ક્યાંથી છો મોટા ભાઈ? મુકેશભાઈ, હું તો કચ્છથી છું ભાઈ. अभिनंदन सतनामी, नहीं आता है उड़िया, छत्तीसगढ़। अच्छा, उड़िया छत्तीसगढ़ है जी, ठीक है, ठीक है। હરિ કાનાણી, જય માતાજી. ઝરપરા પધારો, ઝરપરા જરૂર. હરિભાઈ, હા, હવે ઓળખ્યા, હરિ કાનાણી ઓળખ્યા, ઓળખ્યા ભાઈ. ઝરપરા તો બાપા આપણી ચારણોની છોટી કાશી છે ઝરપરા. આવશું, દર્શન કરવા આવશું. ચતરારામજી, જય માતાજી. વરજાંગભાઈ પઠામડાથી, જય માતાજી, જય શેણલમાં. ઝરપરા કેમ ના આવીએ ભાઈ? અને ઝરપરા આવશું ત્યારે તો આનંદ થશે. જે ભૂમિમાં મા સોનબાઈ માના પગલાં પડ્યા છે, એ ભૂમિ કતિ પવિત્ર છે, હે ભાઈ? જરૂર આવશું, જરૂર આવશું. કમલેશ વાસાની, જય માતાજી, કેમ છો? આનંદમાં છું ભાઈ, આનંદમાં. મુકેશભાઈ પટેલ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા યાર. <laughs> વાત સાચી છે. કચ્છને તો ચમકાવી દીધો ભાઈ. એક તો અમિતાભ બચ્ચનવાળા જાહેરાતે અને મેન તો આ સરકારે કચ્છને છે ને એ દુનિયાની અંદર પ્રખ્યાત કરી દીધો. પિંગલસિંહભાઈ, જય માતાજી. જ્યેષ્ઠ બંધુ મને કહે છે, છોટે ભાઈ, આપકો ભી જય માતાજી. હરજીભાઈ રાજપૂત, જય માતાજી. ગેળા હનુમાનજીના દર્શને આવો, જરૂર આવશું, જરૂર જરૂર સાહેબ, કેમ ના આવીએ? હનુમાનજી તો આપણા ઈષ્ટદેવ છે, એમના દર્શન તો ભાગ્ય હોય તો થાય, જરૂર આવશું. અભિનંદન સતનામી, ચાચાજી ધરમ બરા યા काम मेरे को समझाए नहीं है रहा है। अच्छा, आपने लिखा है धर्म बड़ा या काम। अब मैं थोड़ा बहुत मेरे को भी पढ़ने में आया है इतना तो मैं दोनों जरूरी है, धर्म भी जरूरी है, काम भी जरूरी है। हाँ, कर्म आपने लिखा कर्म, अभिनंदन जी, सही बात है। હરજીભાઈ રાજપૂત, મારા મહેમાન બનજો, જરૂર આવશું હરજીભાઈ, જરૂર આવશું. અભિનંદનજી, કર્મ બડા હૈ. ચતરારામજી, જય માતાજી રી, જય માતાજી, જય માતાજી. દેવરાજભાઈ પટેલ, થર પારકરની ખેતીવાડી, પશુધન, સંસ્કૃતિ, ડાયરી, સુરાતની નદી, પર્વત, તીર્થોની વાતો જરૂર કરશો. કવિરાજજી, જરૂર કરશો ભાઈ. મને તો આ બધી કરવાનો શોખ છે. મારી જૂની યાદી જે છે ને એ થોડીક રેકર્ડમાં આવે. અને હવે તો મારે અમે ચાર પાંચ ડોકરા ભેગા થઈ અને એક સમૂહ વિડીયો બનાવશો, ખાસ દેવરાજભાઈ તમો જેવા માટે, જેને જૂની યાદો ગમે છે ને એમના માટે જરૂર. અમારે એક ગોહિલ છે મોટી ઉંમરના, બે ચાર બ્રાહ્મણ છે, બે દરબાર છે. નાગાર્જુન ગઢવી, અમારા ગામ નાની રાયણ, આખું ગામ ચરણોનું છે. અહીં પણ આ સોનમાઈમાં પધારેલા, આપ પણ ક્યારેક આવો. જરૂર આવશું ભાઈ, જરૂર આવશું. માય પગલાં તો જો માંડવી, તમારા રાયણ, ઝરપરા, હવે સિંધોડી આવ્યા હતા કે નહીં? લગભગ સિંધોડી પણ આવ્યા હશે. આઈમાના જ્યાં જ્યાં ચરણો પડ્યા ને ત્યાં આવતા તો આનંદ થશે ભાઈ, અમે પવિત્ર બનશું. જરૂર આવશું ક્યારેક. તો હવે મિત્રો, અડધા કલાકનું આપણું લાઈવ થાય છે, તો હવે મને એમ લાગે છે કે અડધો કલાક ઘણો થઈ જાય. હા પિંગલસિંહભાઈ, આજે નાઇટ ડ્યુટી પર છું ભાઈ. આજે એવું છે એમ ને, આજે નાઇટમાં ગયા છો. ચાલો, આ તો આપ જેવા વિદ્વાન, મોબાઈલ હાથમાં અને નાઇટ ડ્યુટી, બરોબર ને? એટલે આપણે તો બીજો સંગાત શું જોઈએ, એક ભગવતીનો. અને મોબાઈલમાં આજે જે તમારે સાહિત્ય જોવું હોય, જે જોવું હોય મળે છે ને ભાઈ. હા, લખાજીભાઈ જય માતાજી. લાલાજી ઠાકોર, ચાલો ભા, શુભરાત્રિ. આપ સૌને પણ શુભરાત્રિ. જય હો, જય માતાજી. હવે આવતીકાલે મળશું કોઈ બીજા વિષય સાથે, ત્યાં સુધી જય માતાજી. જોતા રહેજો આપણને. જય માતાજી, જય હો, જય હો, જય માતાજી, જય માતાજી. બધાને જય માતાજી.